સુરત:શહેરમાં દિવાળીના તહેવારોના પૂર્વે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોન્ટેડ ગુનેગારોને ઝડપી પાડવાની ઝુંબેશ હાથ ધરાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ત્રણ વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી છે. આરોપી તેની શાગીર્દ બહેન બનેવી અને સાથે મળીને સોનામાં રોકાણ કરવાની લાલચ આપીને લાખો રૂપિયાની છેતરપિંડી કરી હતી. આ મામલે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આ ગુનાનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ત્રણ વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ તેની શાગીર્દ બહેન બનેવી સાથે મળીને લોકો પાસેથી સોનામાં રોકાણ કરવાની લાલચ આપીને લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ કેસમાં પકડાયેલા આરોપીની મોડસ ઓપરેન્ડી ઘણી ચાલાક ભરી હતી, જેમાં વિશ્વાસ કેળવણીની મોટી રકમ પડાવવામાં આવતી હતી. ક્રાઇમ બ્રાન્ચે ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રૂપિયા નવ્વાણું લાખના છેતરપિંડીના કેસમાં આરોપી વૃષિલ ચીનુભાઈ વોરાની ધરપકડ કરવામાં આવી છે. સુરતના પાલ, અઠવા લાઇન્સ અને અડાજણ સહિતના પોશ વિસ્તારોમાં આરોપી રહેતો હતો અને મૂળ થરાદનો વતની છે. પોતાને સોનાના મોટા વેપારી તરીકે રજૂ કરતો હતો. સૌથી પહેલા તેઓ ફરિયાદી સાથે મિત્રતા કેળવતા અને ધંધાકીય સંબંધો બનાવતો હતો અને પછી તેમનો વિશ્વાસ જીતી ફરિયાદીને માર્કેટ ભાવ કરતા ત્રીસ ટકા ઓછા ભાવે સોનું મળતું હોવાની સ્કીમ આપતા છેતરપિંડી કરતો હતો. જોકે આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.